હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મીઠી સેવની રેસિપી બનાવીશું. તો આપણે અહીંયા શેકેલી 200 ગ્રામ જેટલી સેવ લઈ લીધી છે. આ શેકેલી સેવ છે. જો તમે કાચી સેવ લેતા હોય તો તે વ્હાઇટ કલરની હશે અને તમારે જેટલી બનાવવી હોય એ પ્રમાણે વજનમાં લેવાની. અને 200 ગ્રામ સેવ સામે આપણે 2 ગ્લાસ જેટલું પાણી લીધું છે, એને આપણે ગરમ કરી લેશું. તો પાણી છે તે ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર એક કડાઈ મૂકી દઈશું અને એમાં આપણે થીનું ઘી એડ કરીશું. તો અડધા કપ જેટલું આપણે ઘી એડ કરવાનું છે. આ સેવ છે તે શેકેલી જ છે, તો પણ આપણે આને ઘીમાં થોડી સોતે કરીશું, જેથી સરસ એવો ઘીનો ફ્લેવર સેવમાં બેસી જાય. જો તમારે ઘીમાં ન રોસ્ટ કરવી હોય તો તમે ડાયરેક્ટ ગરમ પાણીમાં ખાંડ અને સેવ ઉમેરી શકો છો અને ઘી ઉપરથી ઉમેરી શકો છો. પણ એકવાર આ રીતના આ સેવ બનાવશો તો સરસ છૂટી છૂટી અને બહુ ટેસ્ટી સેવ બની અને તૈયાર થશે. તો આ રીતના આપણે 1થી 2 મિનિટ માટે સેવને આપણે ઘીમાં સોતે કરી લઈશું. આ ઇન્સ્ટન્ટ સ્વીટની રેસિપી છે. ઘરમાં કોઈ અચાનક મહેમાન આવી જાય અને કંઈ સ્વીટ બનાવવાનું થાય તો એકવાર આ રીતના આ સેવ જરૂર બનાવવી. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઝડપથી ઝડપથી બની જાય છે. અને જો અચાનક આપણે પણ ગળ્યું ખાવાનું મન થાય અને આપણે ઇન્સ્ટન્ટ કંઈ ગળ્યું ખાવું હોય તો 2થી 3 મિનિટમાં બનતી રેસિપી છે. સરસ એવી ટેસ્ટી છૂટી છૂટી સેવ બની અને રેડી થશે. તો આપણે 2 મિનિટ માટે સેવને આપણે સોતે કરી લીધી છે. હવે આપણે આમાં ગળપણ ઉમેરીશું. તો ગળપણ માટે મેં અહીંયા 5થી 6 ચમચી જેટલી ખાંડ લીધેલી છે. 200 ગ્રામ સેવ માટે એટલી ખાંડ છે તે ઇનફ છે. તમે ઈચ્છો તો આમાં ગોળ પણ ઉમેરી શકો છો અને જો તમે વધારે ગળ્યું ખાવાનું પસંદ કરતા હોય તો તમારે ખાંડનું પ્રમાણ છે તે 1થી 2 ચમચી વધારે લેવાનું. અને તમે આમાં ઈચ્છો તો એલાયચી પાવડર પણ એડ કરી શકો છો, એનો પણ ફ્લેવર આમાં ખૂબ સારો લાગતો હોય છે. તો આપણે આ રીતના થોડી ખાંડ આપણી ઓગળે ત્યાં સુધી આપણે એને મિક્સ કરવાનું છે. પ્રોપર ખાંડને આપણે ઓગાળવાની નથી, બાકી ખાંડનો પાયો થવા લાગશે અને આપણી જે સેવ છે તે કડક બનશે. તો આ રીતના થોડી ખાંડ ઓગળવા લાગે એટલે આપણે ગરમ પાણી કરીને રાખ્યું હતું એ એડ કરી દેવાનું છે. આપણે પહેલાં થોડું પાણી એડ કરીશું અને થોડું બચાવીશું, પછી આપણે બધું પાણી એડ કરી દઈશું. તમે ઈચ્છો તો ખાંડ છે તે ગરમ પાણીમાં ઉમેરી અને ખાંડ ઓગળે ત્યાં સુધી ગરમ પાણી કરી અને આ સ્ટેજ ઉપર ઉમેરી શકો છો. તો આ રીતના આપણે એકવાર સરખું મિક્સ કરી લેવાનું છે. તો આપણી સેવ છે તે સારી રીતના આપણે મિક્સ કરી લીધી છે. તમે જોઈ શકો છો, આપણે સેવ સારી રીતના આપણે મિક્સ કરી લીધી છે. હવે આપણે બાકીનું જે પાણી છે તે ઉમેરી દઈશું. આ રીતના બે વધેલું જે પાણી છે બધું આપણે ઉમેરી દઈશું. અને હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને 3થી 4 મિનિટ માટે લો ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. તો આપણે ગેસની ફ્લેમ લો કરી દેવાની છે અને 3થી 4 મિનિટ પછી તમે જુઓ તો બધું પાણી ઓબ્ઝર્વ થઈ ગયું છે અને સરસ છૂટી છૂટી આપણી સેવ છે તે બની અને રેડી થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો, સરસ છૂટી છૂટી આપણી સેવ બની છે. આપણે એકવાર આને મિક્સ કરી લઈશું.
તો સારી રીતના આપણી સેવ છે તે બની ગઈ છે. હવે આપણે આમાં મનપસંદ ડ્રાયફ્રૂટ ઉમેરીશું. તો મેં અહીંયા બદામની સ્લાઇસ લીધી છે. તમને જે કોઈ ડ્રાયફ્રૂટ પસંદ હોય તે તમે ઉમેરી શકો છો અને ના પસંદ હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. ડ્રાયફ્રૂટ વગર પણ આ સેવ છે તે ખૂબ જ ટેસ્ટી લાગતી હોય છે. તો સેવ સર્વ કરવા માટે રેડી છે. આપણે એને એક પ્લેટમાં સર્વ કરી લેશું. તો આપણે આ રીતના ગરમ ગરમ સેવને એક પ્લેટમાં સર્વ કરી છે. આ રીતના આપણે બધી સેવ છે તે એક પ્લેટમાં લઈ લઈશું. ઉપરથી આપણી થોડી બદામ એડ કરીશું અને એક ચમચી જેવું ઘી એડ કરીશું. આ રીતના ઉપરથી ઘી એડ કરવાથી સેવમાં સરસ એવો ઘીનો ફ્લેવર આવે છે. તો તમે જોઈ શકો છો, મિનિટોમાં ખૂબ જ ટેસ્ટી એવી આપણી મીઠી સેવ બની અને તૈયાર છે. અચાનક મહેમાન આવે કે ઘરમાં અચાનક આપણે કોઈને ગળ્યું ખાવાનું મન થાય તો ફટાફટ બનતી રેસિપી છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. એકવાર આ રીતના આ રેસિપી જરૂર ટ્રાય કરજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. ફરી મળીશું, ત્યાં સુધી આવજો.